કદાચ અમારી બુંદન મારા પરાના ગોગાનો હંગાત જોયું છે રાજા. આ પરોળીએ તૈનનો ટકરો વગર જો મેતી ના જેવું તો દેહમાં મારું નોમ પરાનો ગોગો નહીં. પગડે વગાડો.
ખમા ખમા બાપુ.
પાવડિયા, મારી બુનના શરીરને તો કદાચ કોઈ દુખેડું આવ્યું છે.
જય જય.
આન ગોડા બુવા ડાયા કુદર કેસરિયા, જો રાજાના ગન્ના બાયણા સુધી વાત ના મળો તો દેહમાં મારું પરાનું સજનું ધૂણું લાજા. પાવડિયા વગાડો લ્યા.
આઈ આઈ મારી હંદના બાજાની મારી વાંઝણ વળી ઓ ભે મારી જોને. ખમા
પાવડિયા, રાગ મારી બુનના સેવક લેવો છે તો રાજા તો ફુલેકા હોય જવા તો દુનિયા મારું સતીનું ધૂણવું લાગે ગોડાલા.
મડી. જય જય. હાચું.
આવું વેળાની સતી માતાનું આન તારો ઓરતો છે, તારો પાડ ના પાડું તો મારું નોમ દેહમાં સતી નહીં. શું કહું છું?
હાચું.
તારા કેવું કથું છે ને ત્રણ ના ટકરે કોઈ ધૂણવા બેસે તો તારી વાત પૂરી ના કરી આલું તો દેહમાં મારું સતીનું ધૂણવું ન કોમું છે. શું કહું છું ભાઈઓ? આન પાવડિયા કહું છું તો મને આવડતું નહીં, પણ મારું જો કદાચ પાડું ના તો દેહમાં મારું નામ અમીનાની સતી નહીં.
નહીં. મડી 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 મડી.
આવી માતાનું આન આ જેટલો ફૂલી રહ્યો છે એટલું મારી બુન્ના જોડી તો કદાચ પાર ના પાડું તો દેહમાં મારું નામ જતી નહીં.
મારી ભૂલ જોને.
ચુડેલ કદાચ ઊંઝી જતો મારી બુન સધી જોના જગાડીના ના લાવો તો.
પાવળિયા, આજ આ ધણીના એક મહિનાથી રજા લઈ આલી છે.
વડી
મુઈ શું કહું છું લ્યા પોપટ, એક મહિને તને હું રજા લઈ આલી છે.
હાચું
આન મારી બુનના ટોપો તું જેટલું દોડો એટલું તારા કદી પાછું પડવા દીધું નહીં. હું જતી નહીં. ગોડાલાલ ધણી દોડ્યો છે એટલે મારી બુન ગરાણી પોટ ડગલો મારીને હું પેલી પરાની જતી ગોગો ચેડી છું, એને કોઈ તકલીફ પડવા દીધી નહીં. હા, ના શર્મા મજા છે.
હાચું.
આવી તો કદાચ આ ચુંદડીની કિનાર જલી ના પીરવું અને ચોચી ફેરા ના કરું તો મારું જતીનું ધૂળવું ન મૂકવું છે.
યાદ તો જને મારી બુને સધી જોના ચોકી પ્યારવા કર્યા મારી વેળાની આવો. મહામરે મારી ઝંડના વાજાની ઓ વાઝેણ વાઝેણ આવો. આ તો મારો મારી કુવાસીનો કુકવો સયા મારી મારી હમીર કકુની ઓ લાડવઈ લાડવઈ હેડો ન. એ ખમા
પાવડિયા, આ મારી બુંદના જે જે અવસરમાં આયા છે, જો રાજા ઘેર સુધી મેલવા ના જઉં તો દેહમાં મારું સતીનું ધૂણવું નકોમું છે.
મડી જય હો મામા
એ આ તો તમારી સોળી છોકરાનો અવસર, આજ મારી બુંદનો અવસર છે. આન રાજા તો ફૂલ ના જેડી નાખું તો કદાચ આ ધણીની રમેણ ના ગવડાવી નાખું તો દુનિયા મારું ચાંદના ટકોરની સતીનું ધૂણવું નકોમું છે. વગાડ
એ ખમા.
લ્યો ભાઈ, મારા ગોગા સતીના રોમ રોમ છે.
જય હો
આ મારી બુંદના વાયકમાં એ ભુવા બેહવા દેવો, આન મજા મજા કરાવી દેવું. હું ગોગો જતી બોલી રહી છું.
જય હો.
લ્યો ભાઈ, મારા જતી ગોગા હવની છે ભાઈ.